તો મુંબઈમાં એક સાથે દસ થી પંદર બાળકોના અપહરણના સમાચાર મળી રહ્યા છે. બંધક બનાવાયેલા તમામ બાળકોને સુરક્ષિત છોડાયા છે. મુંબઈ પોલીસે બાળકોને મુક્ત કરાવ્યા છે. મુંબઈના પવઈ સ્થિત આરએ સ્ટુડિયોમાં બંધક બનાવ્યા હતા. બંધક બનાવનારો આરોપી માનસિક અસ્થિર હોવાનું ખુલ્યું છે. પોલીસે બંધક બનાવનારા આરોપીને ઝડપી લીધો છે. પોલીસ કહી રહી છે કે આરોપી સાથે સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આરોપીનું નામ રોહિત હોવાની પ્રાથમિક જાણકારી છે. બંધક બનાવાયેલા બાળકો હજુ પણ સ્ટુડિયોની અંદર છે. તો મુંબઈમાં એક સાથે દસ થી પંદર બાળકોના અપહરણની આ ખબર છે કે જ્યાં બંધક બનાવાયેલા તમામ બાળકોને સુરક્ષિત રીતે છોડી દેવામાં આવ્યા છે. વધુ માહિતી સાથે આઉટપુટ હેડ મુફદ્દલ જોડાઈ ગયા છે. મુફદ્દલ, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે? કેમ કે મુંબઈમાં એક સાથે દસ થી પંદર બાળકોના અપહરણની આ ખબર છે.
બિલકુલ દીપિકા, જે આ ઘટના બની છે એમાં મુંબઈમાં આર એ સ્ટુડિયો આવેલો છે અને એ સ્ટુડિયોમાં કેટલાક બાળકોને બંધક બનાવવાના સમાચાર આવ્યા હતા. પોલીસે આખા વિસ્તારને કોર્ડન કરીને તપાસ કરી હતી ત્યારે ખબર પડી હતી કે સ્ટુડિયોની અંદર કેટલાક બાળકો છે. બહારથી જે ગ્લાસ વિન્ડો છે એમાંથી દેખાતું હતું કે બાળકો બહાર આવવા માટે ઇશારો કરી રહ્યા હતા. ઘટના શું છે એ અંગે સ્પષ્ટતા નહોતી થઈ શકી. એક વિડીયો પણ આ શખ્સે રિલીઝ કર્યો છે જેણે બાળકોને સ્ટુડિયોની અંદર બંધક બનાવ્યા. થોડી વારમાં એ વિડીયો પણ આપણે બતાવીશું કે એમાં રોહિત આર્યા નામનો જે આરોપી છે એ કહી રહ્યો છે કે હા, મેં કેટલાક બાળકોને બંધક બનાવ્યા છે. અત્યારનું અપડેટ એ છે અને સૌથી મોટા રાહતના સમાચાર એ છે કે તમામ જે બંધક બનાવાયેલા બાળકો છે એમને સુરક્ષિત રીતે છોડાવી લેવાયા છે અને પોલીસે આ જે આરોપી છે રોહિત આર્યા એને ઝડપી પણ લીધો છે. પોલીસ એની સઘન પૂછપરછ કરી રહી છે. કયા સંજોગોમાં એણે બાળકોને ત્યાં બંધક બનાવ્યા હતા, શું ઈરાદો હતો સહિતની જે જાણકારી છે મેળવવાની પોલીસ કોશિશ કરી રહી છે. હાલ તો આ આખા ઘટનાક્રમમાં બાળકોને સુરક્ષિત છોડાવી લેવાયા છે. જી
જી, આભાર મુફદ્દલ, વિગત સાથે જોડાય તે બદલ. એટલે કે કયા હેતુસર આ બાળકોને બંધક બનાવવામાં આવ્યા છે તે તપાસ દરમિયાન ખુલશે. પોલીસે અત્યારે બંધક બનાવનારા આરોપીને ઝડપી લીધો છે. પ્રાથમિક વિગતો એવી છે કે આરોપી માનસિક રીતે અસ્થિર છે. દસ થી પંદર બાળકો હતા કે જેને બંધક બનાવવામાં આવ્યા છે. મહત્વનું છે કે રાહતની ખબર એ છે કે અત્યારે બાળકોને પોલીસે સુરક્ષિત રીતે છોડાવી મૂક્યા છે. બંધક બનાવેલા બાળકો હજુ પણ સ્ટુડિયોની અંદર હોવાની વિગતો છે, પરંતુ કયા કારણોસર આ આરોપીએ બાળકોને બંધક બનાવ્યા તે કારણ હવે તપાસ દરમિયાન ખુલશે.
જાણકારી એ પણ મળી રહી છે કે આરોપી માનસિક રીતે અસ્થિર છે. મુંબઈના પવઈ સ્થિત આ આરએ સ્ટુડિયો આવેલો છે કે જ્યાં દસથી પંદર બાળકોને આરોપીએ બંધક બનાવ્યા અને પોલીસે આ બંધક બનાવેલા બાળકોને છોડ્યા છે અને આરોપી માનસિક રીતે અસ્થિર હોવાની અત્યારે વિગતો મળી રહી છે. પોલીસે બંધક બનાવનારા આરોપીને ઝડપી લીધો છે. હવે સઘન પૂછપરછ કરવામાં આવશે કે આરોપીએ કયા કારણોસર આ બાળકોને બંધક બનાવ્યા છે, તેની પાછળનો હેતુ શું છે, તેને લઈને હવે જાણકારી તેની પૂછપરછ દરમિયાન પ્રાપ્ત થશે. આરોપીનું નામ રોહિત હોવાની પ્રાથમિક જાણકારી છે. આરોપી એ સ્ટુડિયોમાં કઈ રીતે પહોંચ્યો, બાળકોને કેવી રીતે બંધક બનાવ્યા, તેને લઈને વિગતો પ્રાપ્ત થશે.
मैं रोहित आर्या। सुसाइड करने की जगह मैंने एक प्लान बनाया है और कुछ बच्चों को इधर हॉस्टेज रखा है। मेरे को ज़्यादा डिमांड्स नहीं है, बहुत सिंपल डिमांड्स है, बहुत मॉरल डिमांड्स है, बहुत एथिकल डिमांड्स है और मेरे कुछ सवाल है। मुझे कुछ लोगों से बात करनी है, उनको सवाल पूछने हैं, उनके जवाब पर अगर मुझे काउंटर क्वेश्चन है तो मुझे काउंटर क्वेश्चन पूछना है, लेकिन मुझे ये जवाब चाहिए, मुझे दूसरा कुछ नहीं चाहिए। ना मैं टेररिस्ट हूँ, ना मेरे बहुत बड़ी पैसों की डिमांड है, कुछ भी पैसों की डिमांड तो है ही नहीं, इमोरल तो बिल्कुल भी नहीं है। सिंपल कॉन्वर्सेशंस करने हैं और जिसके लिए मैं इन बच्चों को हॉस्टेज लिया है। ये मैंने एक प्लान के तहत ही हॉस्टेज लिया है। Let's change four मैं सच में करने वाला था, करने वाला हूँ। अगर जिंदा रहा तो मैं करूँगा, अगर मैं मर गया तो कोई और करेगा, लेकिन होगा ज़रूर। इन्हीं बच्चों के साथ होगा अगर इनको हार्म नहीं होता है तो, because the slightest wrong move from your end will trigger me.